Ahmedabad ના ચંડોળા તળાવમાં ગેરકાયદેસર વસવાટ કરાવવા માટે મુખ્ય સૂત્રધાર લલ્લા બિહારીની રાજસ્થાન ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા 72 કલાકથી અમદાવાદ પોલીસની ટીમ છે તે આરોપીને પકડવા માટે કામગીરીમાં લાગી હતી ને રાજસ્થાન ખાતેથી તેની ધરપકડ થયા બાદ હવે મહત્વના ખુલાસા થઈ શકે છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Ahmedabadના ચંડોળા તળાવ વિસ્તારમાં જે ગેરકાયદેસર બાંધકામો છે તેને તંત્રએ ખુલ્લું કર્યું તો અંદાજિત 1.5 લાખ સ્ક્વેર મીટરની આસપાસ ચંડોળા તળાવની અંદર ગેરકાયદેસર બાંધકામો હતા. તેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને તોડી પાડ્યું હતું, જેમાં ચંડોળા તળાવમાં રહેતો લલ્લા બિહારી નામનો જે શખ્સ છે તે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓને પણ ત્યાં વસવાટ કરાવતો હતો, સાથે તે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ કરતો હોવાની વિગતો સામે આવી છે. લલ્લા બિહારી પાસે આલિશાન એવો બંગલો આ ચંડોળા તળાવની અંદર બનાવવામાં આવ્યો હતો. તેણે ફાર્મ હાઉસ રાખ્યા હતા, સાથે જ અલગ અલગ જે લક્ઝુરિયસ કાર હોય, રિક્ષા હોય, તે તમામ વસ્તુઓ આ જગ્યા પરથી મળી આવી છે. અંદાજિત જોવા જઈએ તો 5000 સ્ક્વેર મીટરની આસપાસની જગ્યામાં આ લલ્લા બિહારી એ ગેરકાયદેસર કબજો કર્યો હતો અને બહારના જે લોકો હોય તેમને અહીંયા રહેવા માટે તે મકાન પણ આપતો હોવાની વિગતો સામે આવી હતી. તેની પાસેથી ભાડા કરારના દસ્તાવેજો પણ પોલીસને મળી આવ્યા હતા. આ મામલાના સંદર્ભમાં આજે છેલ્લા ઘણા સમયથી ચંડોળા તળાવમાં સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર કબજો કરનાર લલ્લા બિહારી સામે આ મામલે પોલીસ ફરિયાદ પણ થઈ હતી અને આમાં સરકાર પોતે ફરિયાદી બની હતી અને લેન્ડ ગ્રેબિંગનો તેના પર ગુનો નોંધાયો હતો. ચંડોળા તળાવની ઓળખ લલ્લા બિહારી એક મિની બાંગ્લાદેશી તરીકે બનાવી હોય તેવી વાત પણ સામે આવી રહી છે. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા જે જ્યારથી ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી તે પહેલાથી લલ્લા બિહારી છે તે પરિસ્થિતિને ભાંપીને ગુજરાત છોડીને બહાર ભાગી ગયો હતો. જોકે તેના પુત્રની એ જ દિવસે જ્યારે ડિમોલેશન ચાલી રહ્યું હતું ત્યારે ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે લલ્લા બિહારીની પણ ધરપકડ કરી હોવાની વિગતો સામે આવી રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ છે તે રાજસ્થાન પહોંચી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે લલ્લા બિહારીની ધરપકડ કરાઈ છે. આ મામલે થોડીક જ વારમાં એક પત્રકાર પરિષદ યોજવાની છે, જે પત્રકાર પરિષદમાં અધિકારીઓ દ્વારા મહત્વના ખુલાસાઓ કરવામાં આવી શકે છે. ત્યારે શું ચોંકાવનારી માહિતીઓ આ પત્રકાર પરિષદમાં જોવા મળશે તે પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.